જય માતાજી, welcome to YouTube family. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં છો. અને જો હું જે જાગ્યો જ છું અને જાગીને થોડોક ફ્રેશ થવા માટે બહાર આંટી મારી અને જો નીર નાખી દીધી છે ઢોરને. અને આ પ્રેગ્નેન્ટ છે એટલે એને રાખડી બાંધી દીધી છે. જો આ પ્રેગ્નેન્ટ છે, આ પ્રેગ્નેન્ટ છે, બંને પ્રેગ્નેન્ટ છે, તો બંને એને અત્યારમાં ઘાસચારો નાખી દીધો છે. અહીં પાડોશીમાં બકરા છે, ક્યારેક દેખાડીશ વ્યૂ વ્યવસ્થિત. એ મમ્મી અત્યારમાં રોટલા કરે છે.
એવી જ રીતે આપણને ત્રણ નામ લખવાના કીધા છે કે સીધી રેખાઓથી ત્રણ નામ લખો અને ખૂણાની ગણતરી કરો. જેમાં મેં બોર્ડ ઉપર ત્રણ નામ લખેલા છે, એમાં આપણે ખૂણા બનાવવાના છે. પહેલું છે ઉમંગ. ત્રણ પ્રકારના ખૂણા હોય, એક કાટકોણ, બીજા કાટકોણથી મોટા અને ત્રીજા કાટકોણથી નાના.
વાગી ગયા છે 11 અને આપણા ઘરે લાઈટ જતી રહી છે. ચોમાસું જતું રહ્યું પણ લાઇટ હવે જતી રહેશે પાછી. અને આ બાજુ દાળ મુકાઈ રહી છે. આપણા ચણાનું કેમ થયું?
એ તો મસ્ત બફાઈ ગયા.
મસ્ત બફાઈ ગયા,
પણ અંધારામાં દેખાય છે ને, કઈ દેખાય છે કાળા કાળા?
ના દેખાય છે મસ્ત. અને હવે બનાવવાની છે તુવેરની દાળ.
હા, કેમ
મનુના તુવેરની દાળ ખાવાનો ભાવ કયો?
ના ના, ભાદરવો મહિનો છે ને એટલે દાદાને ચોખા કર્યા છે, એટલે દાળ બનાવી નાખી, એટલે દાળ ભાત થઈ જાય ને.
થઈ જાય ને. બોલો, એકમાં બે, એક કાંકરે 2 પક્ષી મારે.
હમ
તો કે દાળ ખાવાની હતી ને તો કે ટમેટા શું કહેવાય, મરચાં લઈ દો.
એમાં જ હોય ને.
ટમેટા મરચાં લઈ આવ્યા. હાલો, હવે દાળ બનાવવાની છે. બીજું કંઈ તો મળ્યું નહીં. આમાં શું મૂક્યું?
બીજું કઈ લાવવાનું.
હા, લાવવાનું હોય કોથમીર. આમાં મૂક્યું પાણી. થઈ ગયું અંધારું અંધારું, કેમ કે લાઈટ જતી રહી છે. આ ફાઇલને એવું કેમ કાઢ્યું તું? હે, ફાઇલમાં શું કાઢ્યું તું?
ફોટો મોકલી.
એવું, ઓકે, ધ્યાનથી.
પાન કાર્ડ સુધારવા દીધું ને.
હા, પૈસા વાળા હશો ને તો તેમ બહુ.
नहीं, मैं नहीं मानता।
તો પછી
પાન કાર્ડ યુઝ કરે, પાન કાર્ડ તો એ જ યુઝ કરે ને,
બહારથી એને અંધારે આવી ગયા.
એમ થાય તે. તો હવે દાળ મૂકી દીધી છે બફાવા માટે.
દાળ ભાત બનાવવાનું, દાળ ભાત.
દાળ ભાત બનાવવાના છે, દાળ ભાત.
ચાર છે એટલે ચાર સુધી જ બોલવાનું હોય ઘડીઓ, પછી નહીં બોલવાનો. કેટલા એવા? તો 16 લખી નાખવાના અહીંયા. તો શું કરવાનું? કેટલા મૂકવાના? 6 વધી મૂકવાના.
नहीं।
ક્યાં મૂકવાની બધી? આની ઉપર. હવે ચાર નો ઘડીયો ક્યાં સુધી બોલવાનો? 9 કોણ બોલ્યું? અહીં 9 છે ક્યાંય?
કોક નવું બોલ્યું ખરા હો.
અહીંયા જોવાનું 8 છે એટલે 4 અઠ્ઠા આવે ત્યાં સુધી બોલવાનું. બોલો હાલો. બસ.
ચાર અઠાઈ ઊભું નહીં રહી જવાનું. આમાં અડધા ખાલી ઓઠ જ ફફડાવે છે,
ઘડીએ આવડવા પડે ને, અડધાને આવડતા જ નથી એટલે.
અડધા ઓઠ જ ફફડાવે છે કે હાય હા હાલ્યું જાય બધું, હરી તું ગાડું ક્યાં લઈ જાય, હાલ્યું જાય એમને કા.
4 અઠ્ઠા કેટલા આવ્યા? 32 કેમ લખાય? હે, એકડે બગડે કોણ બોલ્યું?
કોક એકડા બગડે હોતક બોલ્યું. હા, એમ એકડા જ નથી આવડતું.
તગડે ને બગડે લખાય. એમાં આ વધી એક છે, વધી એક ઉમેરવાની કેટલા થઈ જાય? તો 33 અહીંયા લખી દેવાના. આમ
છેલ્લી સંખ્યા હોય એટલે બે આંકડા લખી દેવાના, ખબર ને બધાને?
ચોકલેટ આવે છે.
ના ના, આ ઓલી પેન્સિલ આપે છે બધાને. એક નવો પ્રયાસ કર્યો હશે, ચોકલેટ નહીં પેન્સિલ બધાને. ચોકલેટ તો એને નિશાળે ખવડાવી છે. આ કામ એક કુશલે બહુ સારું કર્યું છે.
પછી 20 આવે એટલે બગડો વધીમાં જઈને જીરો આવે.
જેને આપે thank you તો બોલો લ્યા. રહી રહીને શું હવે તે બધાને વેચી રહ્યો.
हाँ भाई, कैसी लगी?
Thank you બોલો. Thank you બોલતા શરમ આવે છે કે બળ પડે છે એટલું?
લેસન કરતા લેસન.
બોલો જોરથી બધા. સરસ.